કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. ભવં ભવાની સહિતં નમામિ. જય ભોલેનાથ. પવિત્ર એવો શ્રાવણ માસ ભગવાન શિવને, ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા માટેનો, મહાદેવને પ્રસન્ન કરવા માટેનો માસ એટલે આવો પવિત્ર શ્રાવણ માસ. પવિત્ર શ્રાવણ માસમાં ભક્તોના હૃદયમાં એક જ અવાજ ગુંજે છે, એક જ ધ્વનિ ગુંજે છે, હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. શિવ નામની એક જ ધ્વનિ ગુંજે છે. શિવમય શ્રાવણ માસમાં આપણે ભગવાનના નામનો ગુણાનુવાદ ગાઈએ, ભગવાન ભોલેનાથ મહાદેવના નામના ગુણ ગાઈએ. શિવ નામ ગાઈને, શિવ નામનો મહિમા ગાઈને આપણા જીવનને, આપણી જીવ્યાને ધન્ય કરીએ. શિવ નામની મહિમા અનંત છે. શિવ નામની મહિમા અગાધ છે. તેમને પૂર્ણ રૂપે કોઈ પણ ન વર્ણવી શકે. સૌ પ્રથમ તો શિવ નામનો અર્થ શું છે? શિવ નામનો અર્થ, શિવ અર્થાત કલ્યાણ. શિવ નામનો અર્થ થાય છે કલ્યાણ, કે જે શિવ નામ લેતા જ સૌનું કલ્યાણ થાય છે, મંગલ થાય છે. તો એવું પરમ પાવન શિવ નામ. ત્યાર પછી બ્રહ્મવૈવર્ત પુરાણમાં બ્રહ્મખંડમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મહાદેવ નામની મહિમા શું છે, શિવ નામ ગાવાની, શિવ નામ ગાવાથી શું મળે છે?
મહાદેવ નામની મહિમા શું છે? તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે કોઈ પણ મહાદેવનું નામ રટે છે, જે કોઈ પણ મહાદેવ મહાદેવ એમ કહે છે, એ મહાદેવ નામ લેવાવાળાની પાછળ હું નામ શ્રવણ કરવાના લોભથી પાછળ દોડું છું. કે જેમના મુખમાંથી શિવ નામનું એવું ઉચ્ચારણ થાય છે, એમના કોટી જન્મના પાપમાંથી મુક્ત થાય છે, એમના કોટી જન્મના પાપ ભસ્મ થઈ જાય છે, નાશ થઈ જાય છે. ત્યાર પછી શિવ નામનો મહિમા ગાતા આગળ પદ્મપુરાણના પાતાળ ખંડમાં શિવ મૃત્યુ સંવાદમાં કહે છે, ભગવાન શિવ કહે છે, ભગવાન શિવ મૃત્યુને જોઈને કહે છે, કોઈ પણ મને લક્ષ્ય બનાવી મારા ચરણોના પ્રાપ્તિના ઉદ્દેશ્યથી અથવા તો કોઈ વસ્તુના માધ્યમથી જો મારું નામ લેશે, એક અક્ષર પણ જો વધારી અથવા ઘટાડીને બોલશે, એક અક્ષર પણ વધારીને અથવા ઘટાડીને કહે છે, તેને હું સત્ય કહું છું, મારા ધામમાં તેને વાસ મળશે. આવું ભગવાન શિવ કહે છે. ઉદાહરણ તરીકે મહાદેવનું એક નામ છે હર, તો હરની જગ્યાએ કોઈ પણ પ્રહર કહે છે, તો પ્રહર નામનું ઉચ્ચારણ કરવાથી જ ભગવાન શિવના ધામની પ્રાપ્તિ થાય છે. ત્યાર પછી ભગવાન શિવ યમરાજને કહે છે કે જે મારા નામનું ઉચ્ચારણ કરે છે, જે મારું નિરંતર મારું નામ રટે છે, હે યમરાજ, તું તેને નમસ્કાર કર્યા કર, તું તેને પ્રણામ કર્યા કર. આવું ભગવાન શિવ એ યમરાજને કહે છે. ત્યાર પછી આગળ શિવ નામનો મહિમા ગાયો છે કે જે કોઈ પણ નિરંતર શિવ નામ રટે છે, મહાદેવનું નામ રટે છે, એમને ભગવાનના શ્રી ચરણોમાં વાસ થાય છે, ભગવાનના ચરણોમાં, ભગવાનના ધામમાં વાસ મળે છે, એમાં કોઈ સંશય નથી, એવું સ્વયં ભગવાન કહે છે. જે કોઈ પણ શિવ નામના અમૃતનું પાન કરે છે એમનો ફરી જન્મ થતો નથી, એમને ફરી માતાના ગર્ભમાં જવું પડતું નથી.
ત્યાર પછી કહે છે કે આખું જીવન જેમને સંપૂર્ણ પોતાના જીવનમાં ક્યારેય પણ એક વાર પણ ભગવાનનું નામ ન લીધું હોય, પણ તેમના અંતકાળે, મૃત્યુકાળે જો એકવાર ભગવાન કહે છે કે જો એકવાર પણ જો મારું નામ લે તો એમને હું મારા ધામમાં વાસ આપું છું, એમને હું મારા ચરણોમાં વાસ આપું છું. સંસાર રૂપી ઘોર સમુદ્રમાંથી તરવા માટે શિવ નામ એ નાવ સમાન છે. એ તેને છોડી, શિવ નામને છોડી સંસાર સાગરમાંથી પાર ઉતરવા માટેનો અન્ય કોઈ પણ માર્ગ નથી. શિવ નામ, ભગવાનનું નામ જ એક સરળ માર્ગ છે કે જે કોઈ પણ નિરંતર ભગવાનના નામનું રટણ કર્યા કરે છે, નિરંતર ભગવાનના નામમાં લીન રહે છે, એમને આ સંસારનો કોઈ ભય રહેતો નથી, એમને કાળનો પણ કોઈ ભય રહેતો નથી, મૃત્યુનો પણ કોઈ ભય રહેતો નથી. અને શિવ નામ એ સંસારના ભયમાંથી, મૃત્યુના ભયમાંથી બહાર કાઢવાવાળું છે, મૃત્યુના ભયનો નાશ કરનારું છે. ત્યાર પછી આગળ શિવ નામની મહિમા ગાતા કહ્યું છે કે શિવ નામ રૂપી કુહાડીથી સંસાર રૂપી વૃક્ષ જ્યારે એકવાર કપાઈ જાય છે ત્યારે તે ફરી ઉગતું નથી. પાપ જ સંસાર રૂપી વૃક્ષોની જડ છે. એકવાર યમરાજ એ ગૌતમ ઋષિને કહે છે કે જેમણે પોતાના જીવનમાં મહાનથી મહાન પાપ પણ કરેલા હોય, જેમણે જીવનમાં એક પણ પાપ ન છોડ્યું હોય, અને એ જો પોતાના અંતકાળમાં જો ભગવાનના નામનું ઉચ્ચારણ કરી લે, ભગવાનનું નામ રટી લે, તો એ ક્યારેય પણ તેમને મારો દ્વાર જોવો પડતો નથી. આવું યમરાજ કહે છે. શિવ આ બે અક્ષરના નામનો જેમણે એક વાર પણ પ્રસંગવશ ઉચ્ચાર કરી લીધું તો એ મનુષ્યના પાપ ક્ષણવારમાં નષ્ટ થઈ જાય છે, ક્ષણવારમાં ભસ્મ થઈ જાય છે. પણ આશ્ચર્યની વાત તો એ છે કે લોકો આવા મંગલમય કલ્યાણકારી નામને છોડી અને ભગવાન શિવનો વિરોધ કરે છે, શિવ નામનો વિરોધ કરે છે. આથી વધુ અમંગલ બીજું શું હોઈ શકે?
ત્યાર પછી શિવ નામનો મહિમા ગાતા કહ્યું છે, મહાદેવ મહાદેવ મહાદેવેતિ વાદિનમ વત્સમ ગૌરીવ ગૌરીશો ધાવંત મનુ ધાવતી. એટલે કે કહે છે, ભગવાન સ્વયં પણ મહાદેવ નામ લેનારાનું, મહાદેવ નામ ઉચ્ચારણ કરનારાની પાછળ એમ દોડે છે કે જેમ ગૌરીવ ગૌરીશો ધાવંત મનુ ધાવતી, કે જેમ એક ગાય પોતાના વાછડાની પાછળ પ્રેમને કારણ, પ્રેમને વશ થઈ દોડે છે, એ રીતે ભગવાન પણ તેના ભક્તની પાછળ, તેનું નામ લેનારાની પાછળ એ ગાયની જેમ પ્રેમવશ થઈ અને દોડે છે. શિવ નામનો મહિમા અનંત છે, તેમના ગુણ ન ગાઈ શકીએ. ત્યાર પછી આગળ મહાદેવના નામની મહિમા ગાતા કહ્યું છે, મહાદેવ મહાદેવ મહાદેવેતિ યો વદે એકેન મુક્તિમાન્યોતિ દ્વાજયામ શંભુ ઋણી ભવેત. બહુ સુંદર કહ્યું છે. જે કોઈ પણ ત્રણ વાર મહાદેવ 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 એમ ત્રણ વાર મહાદેવ નામનું રટણ કરે છે, તો ભગવાન સ્વયં કહે છે કે એક નામથી જ હું તેને મુક્તિ પ્રદાન કરું છું, એક નામથી જ હું તેને મારા ચરણોમાં વાસ પ્રદાન કરું છું. ત્યાર પછી બાકી રહેલા બે નામ માટે સદાને માટે હું તેનો ઋણી બની જાઉં છું, આવું ભગવાન કહે છે. તો આમ ભગવાનના નામની મહિમા એ અનંત છે. શિવ નામ નહીં તો, શિવ નામ નહીં તો જીના ક્યા, ઇસે છોડ વિષ પીના ક્યા. આવા અમૃતમયી ભગવાનનું નામને રટી અને આપણા જીવનને ધન્ય કરીએ, આ જીવનને ભગવાનના ચરણોમાં સમર્પિત કરીએ. જય ભોલેનાથ.